નમસ્કાર મિત્રો, Time Anukul Ayurveda ધીરુભાઈ સલાળાવાળા. આ ખોડિયાર ગેરેજ છે, જયસિંહપરામાં આવ્યું, સલાળા રોડ ઉપર. મોહનભાઈ એનું નામ છે, શેઠનું નામ. અને મારી હારે પરિચયમાં ત્રીસેક વર્ષના છે અને મારી બધી વસ્તુ વાપરે છે. તો એમના ભત્રીજા છે લાલભાઈ કરીને, એને મળવી. લાલભાઈ, શું છે?
બોલો બોલો ધીરુભાઈ.
આ દંતમંજન ટેબલ માથે રાખીને કેમ બેઠા છે?
વસ્તુ છે તો રાખવી તો પડે જ ને ધીરુભાઈ.
હે,
વસ્તુ સારી છે તો રાખવી તો પડે જ ને.
એમ
એક નંબર વસ્તુ છે તમારી આ.
બતાવો તો આમ છે, હું હું ફાયદા કર્યા?
આમાં દાંત દુખતા હોય, રસી થઈ ગયા હોય, વેઢા ચડતા હોય તમારા, બરાબર, બીજી કોઈ ખા ખોપણ હોય, ખાટ ખોપણ હોય દાંતમાં, તો આ લગાડવાથી બહુ સારું રિઝલ્ટ મળે, એકદમ બેસ્ટ રિઝલ્ટ.
એમ ને મોઢું કેટલું ચોખ્ખું કેવું થઈ જાય આમ?
એકદમ તમને આખો દી એમ જ થાય, આમ ફૂર્તી ફૂર્તી જ લાગે મોઢામાં, એકદમ મસ્ત.
હે,
બહુ સારી વસ્તુ છે અને જે અને પ્યોર આયુર્વેદિક છે, એટલે તમારે એ કોઈ પ્રશ્ન નથી કે બીજું કોઈ આમાં કાંઈ નાક ભેળસેળ કરેલ નથી. બહુ સારી વસ્તુ.
તમે કેટલા વર્ષથી વાપરો છો?
હું કમસે કમ પાંચેક વર્ષથી વાપરું છું, પણ બહુ સરસ, બહુ બહુ એકદમ મસ્ત વસ્તુ, કાંઈ ન ઘટે.
પાંચ વર્ષ થઈ ગયા. બહુ સરસ છે ને? Thank Thank you, તમારો આભાર. તમે સાચી વાત રાખી એ બદલ તમારો આભાર લાલભાઈ. આ વિડીયો યુટ્યુબમાં મેલાય હો, વાંધો નહીં ને?
ઓકે ઓકે, ના ના, કોઈ વાંધો નહીં.